નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ફતેહ દરવાજા વિસ્તારમાં કાજીવાડામાં ગટરો ઉભરાતા ગંદા પાણીના રેલા દૂર સુધી જતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. નગરપાલિકા તંત્ર જાણે ખાડે ગયું હોય તેમ આ ગટરો ઉભરાવાની સમસ્યા કેટલાય સમયથી છે, પરંતુ અણધડ વહીવટના કારણે વિસ્તારના લોકો ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં આવેલી કંદોઈઓની વખારોની લાઇનમાંથી એઠવાડ થકી જ આ ગટરો ઉભરાય છે જેવી ચર્ચાઓ થઈ રહી છે અને તેવી રજૂઆત હિરેનભાઈ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે અને આરોગ્ય મંત્રી અને વિસનગરના ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ ઉપર રોષ ઠાલવ્યો હતો. વિસનગર નગરપાલિકાની નિષ્ક્રિયતા અને નિષ્ફળતાના કારણે આ ગટરો ઉભરાતા સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય જોવા મળી રહ્યો છે. ત્યારે ફતેહ દરવાજા વિસ્તારમાં પાટીદાર સમાજ, રબારી સમાજ સહિત અલગ અલગ સમાજના લોકો રહે છે, તો આ બાબતે પાલિકા તંત્ર જાગશે કે નહીં? સૂત્રો પાસેથી જાણવા એવું પણ મળે છે કે થોડા સમય પહેલા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના ઘરની ગટરો બ્લોક થઈ ગઈ હતી, તો એક હોટલની ગટરને સીલ કરવામાં આવી હતી. તો શું ફતેહ દરવાજામાં કંદોઈ લોકોની વખારની ગટરોમાં એઠવાડ આવે છે અને તેનાથી સ્થાનિકો હેરાન થાય છે, તો શું આ કંદોઈ લોકોની વખારની ગટરોને સીલ મારવામાં આવશે કે કેમ જેવી ચર્ચાઓ પણ હવે લોકો કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો એવું પણ કહી રહ્યા છે કે ગટરોને બ્લોક કરશે કે કેમ? આરોગ્ય મંત્રી શ્રીના ઘર માટે જો કોઈની હોટલની ગટરોને સીલ કરવામાં આવતી હોય તો આમ જનતા માટે શું, જેવા સવાલો લોકો કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું તંત્ર શું પગલાં ભરે છે કે પછી ઢીલું સંકેલી નાખે છે. લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ગુજરાતમાં ફરી રહેલા મંત્રી શ્રી આપના વિસ્તારની પાલિકાને કહો થોડું વિસનગરમાં પણ ધ્યાન આપે.
ફતેહ દરવાજા વિસ્તારમાં કાજીવાડા આગળ ઉભરાતી ગટર છેલ્લા 4 દિવસથી આ ગટર અહીંયા આગળ ઉભરાય છે અને લોકો રસ્તામાં આવતા જતી આ વિસ્તારની જનતા બધા સર્વ સમાજના લોકો આવતા જતા રોજ સવારે આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. છેલ્લા 4 દિવસથી આ ગટર ઉભરાવાનો પ્રોબ્લેમ છે. નગરપાલિકાના કર્મચારીઓ આવે છે, તમે જોઈ શકો છો કે ગટર રોજ સવાર પડે, રોજ સવારે ગટર ઉભરાતી હોય, કર્મચારીઓ આવી સાફ કરીને જાય, બીજા દિવસે આના જ પોઝિશન થતી હોય છે. પણ નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ ઠોસ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાયદાકીય પગલાં કે નોટિસો આપવાનું કે બૂચ મારવાનું કે સીલ મારવાનું. આ ગટરની અંદર આજુબાજુ કંદોઈની વખારો આવેલી છે, એ લોકો અંદર ગંદુ બધો કચરો ને નાખતા હોય, એના કારણે ગટર ઉભરાવાનો પ્રોબ્લેમ રહે છે. જેથી નગરપાલિકા તંત્રને ખાસ જણાવવાનું કે આનો કોઈ યોગ્ય નિર્ણય કરીને અને નિકાલ કરવાની વ્યવસ્થા કરે.
આ બાબતે અમે નગરપાલિકામાં પણ જાણ કરી હતી. જ્યારે આરોગ્ય મંત્રીના વોર્ડ વિસ્તારમાં આવી કોઈ ગટર ઉભરાતી હોય તો તરત એની એક્શન લેવામાં આવે છે. જે તે હોટલનું હોય તો હોટલના કનેક્શનને બૂચ મારી દેવામાં આવે છે. શું આ વિસનગરના આરોગ્ય મંત્રીની જવાબદારી નથી?